Jay mataji મિત્રો, એક્ઝામ આપીને હું અત્યારે જ આવી છું. હવે અમે જઈએ છીએ મહાદેવના મંદિરે અને આ મારા ભાનુભા જયપાલ આપા જો બેટા જયપાલ, એ આ જયપાલ છે અને અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ અત્યારે મિત્રો.
મહાદેવપુરા.
એ તો મેં નહીં જોયું, હવે જઈએ એટલે કહું. કઠલાલ ચોકડી આવી ગયા છીએ અમે મિત્રો. વહેતું પાણી છે અત્યારે મિત્રો, જોઈ રહ્યા તમે.
બે દિવસ પહેલા આખી નદી ભરેલી હતી.
એવું વરસાદ પડ્યો ત્યારે ને. ભાણાભાઈ તો આગળ જબરા બેઠા હા ને ઓ ભાણાભાઈ. હા, માર ભાણાની મોજ છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા મહાદેવપુરાના કેદારેશ્વર મહાદેવ, જે ઘણું જ પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે, જ્યાં હજારો ભક્તો શ્રાવણ માસમાં આવતા હોય છે. આપણે હવે પ્રવેશીશું કેદારેશ્વર મહાદેવ મંદિર તરફ, જ્યાં બગીચો પણ ઘણો સારો બનાવેલો છે, જે આજુબાજુ તમે આ જોઈ શકો છો મિત્રો. મંદિરમાં પ્રવેશવા પહેલાં આપણે જોઈ શકો છો તમે, ઘણો મોટો એવો શેડ બનાવેલો છે અને એની એક્ઝેક્ટ સામેની સાઈડ જે કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મિત્રો, એની એક ખાસ વાત એ છે કે મંદિરમાં પ્રવેશવા માટે આપણે પીપળાના જે ઝાડ આવેલું છે એના થડમાંથી અંદર જે પ્રવેશવા માટેનો જે ગેટ બનેલું છે, જે તમે જોઈ શકો છો. અહીંયાથી એન્ટ્રી થશે અંદર મંદિરમાં જવાની.
એક ગુફા ટાઈપ છે આ મંદિર આપણે, જે ઘણું પૌરાણિક છે. અહીંયા શ્રાવણ માસમાં મેળો ભરાય છે, જે ઘણી બધી મોટી સંખ્યામાં જે મહાદેવ ભક્તો બધા આવતા હોય છે. તમે દર્શન કરી શકો છો આ અતિ દુર્લભ શિવલિંગના, જે લોકવાયકા પ્રમાણે પાંચ પાંડવોએ આ શિવલિંગની સ્થાપના કરેલી હોવાનું જાણવા મળેલ છે. જે બધાના મોઢેથી અલગ અલગ વાર્તા બધા સાંભળવા મળતી હોય છે. ઘણા બધા કહેતા હોય છે કે આ મંદિરને મંદિરમાં એમની ચરણ પાદુકાઓ પણ હતી. ઘણા લોકો કહે છે કે આ મંદિર, આ શિવલિંગની સ્થાપના ભીમ લોકોએ કરી હતી એમના વનવાસ દરમિયાન. તમે જોઈ શકો છો કે અહીંયા પીપળાના જે મૂળ છે એ મૂળમાં સ્વયં ગણપતિ બાપા પ્રગટ થયેલા હોય એવા તમને એમના અતિ દુર્લભ દર્શન તમને થઈ રહ્યા છે. તો તમે અંદરથી મંદિરનો જે નજારો છે જોઈ શકો છો. એક ગુફાની અંદર જે મંદિર આવેલું હોય એ પ્રમાણે તમને લાગશે. જે બહાર આવતા એક કંઈક અલગ જ એનું જે રૂપ છે, જે મંદિરનું સૌંદર્ય છે એ તમને સ્પષ્ટ રીતે તમે જોઈ શકો છો. જે બહારથી આ રીતે મંદિર છે, એની ઉપર પીપળાનું વૃક્ષ ફેલાયેલું છે, જે ઘણા બધા વર્ષો જૂનું આ વૃક્ષ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિર ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના નાનકડા એવા સુંદર મજાના મહાદેવપુરા ગામમાં કેદારેશ્વર મહાદેવ આવેલું છે, જે મહોર નદીના કિનારે અતિ પ્રાચીન અને ઐતિહાસિક મંદિરના દર્શન તમે કરી શકો છો. તો મિત્રો, આ મહાદેવપુરામાં આ કેદારેશ્વર મંદિરની બરાબર સામે દર વર્ષે શ્રાવણ માસમાં મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો આ કેદારેશ્વર મહાદેવની ગૌશાળા આવેલ છે અહીંયા, અને આ બગીચો છે જે તમે અલગ અલગ ફૂલ છોડ વાવેલા છે, તમે જોઈ શકો છો. હવે તમને હું જે મહોર નદીના દર્શન કરાવીશ, જે બરાબર કેદારેશ્વર મહાદેવની એક્ઝેક્ટ બાજુમાં જ છે અને મહોર નદીના કિનારે કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે.
મિત્રો, હવે આપણે ઘર બાજુ રવાના થઈશું. જયપાલસિંહ અને સેજલબા ચાલતા જાય છે. જયપાલ.
બસ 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 બસ. બસ.